નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર જીરુનું વાવેતર કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને આ વર્ષે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ ટૂંકી વટઘટે બે તરફથી અથડાઈ રહ્યા છે અને આગામી દિવસોમાં જીરાની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે જીરાની બજારમાં કોઈ મોટી વેચવાલી નથી અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. તો ખાસ કરીને જીરાના વેપારીઓ પણ કહે છે કે જીરાનો પાક સારો છે અને અત્યાર સુધી વેધરની સ્થિતિ સારી છે. જીરામાં આગળ ઉપર હવે હવામાન ખરાબ ન થાય તો જીરાનો પાક સારો આવે તેવી ધારણા છે. અને ખાસ કરીને જીરામાં રમઝાનના નિકાસના વેપારો હવે ખાસ કંઈ થાય એવા સંજોગો દેખાતા નથી. અને આજે જીરાના વાયદા બજારમાં એકસો ને વીસ રૂપિયાનો સુધારો થતાં એકવીસ હજાર આઠસો ને દસની સપાટી પર બંધ રહ્યો હતો. ટેકનિકલ જીરાનો વાયદો બાવીસ હજારની સપાટી પાર કરે તો વધુ તેજી આવશે, નહીતર ભાવ ધીમી ગતિએ નિશ્ચિત સપાટી પર આવતા રહે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ત્રણ હજાર નવસો પંચાણુંથી ચાર હજાર એકસો ને અઢાર રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી ચાર હજાર એકસો ને એકાણું રૂપિયા, જેતપુર ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા, બોટાદ ત્રણ હજાર સાતસો ત્રીસથી ચાર હજાર ને સો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને સિત્તેર રૂપિયા, અમરેલી ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને પંદર રૂપિયા, જસદણ ત્રણ હજાર છસોથી ચાર ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા, જામનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને સો રૂપિયા, મહુવા બે હજાર આઠસોથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા.